કેન્દ્ર સરકાર પોતાની ઘણી કૃષિલક્ષી યોજનાઓનું ડિજિટલાઇઝેશન કરી રહી છે અને આ ડિજિટલાઇઝેશનના કારણે જ આપણને એગ્રીસ્ટેક અને ફાર્મર રજિસ્ટ્રી જેવા પ્રોજેક્ટ જોવા મળ્યા. હવે ગુજરાત સરકારના માહિતી ખાતાએ એક પ્રેસ રિલીઝ જાહેર કરી છે. એમાં ગુજરાતના ખેડૂતોને પીએમ કિસાનનો હપ્તો મેળવવા માટે ત્રણ કામ કરવાના કહ્યા છે. અત્યાર સુધી ખેડૂતોને પીએમ કિસાનના 19 હપ્તા મળી ચૂક્યા છે. હવે 20મો હપ્તો જે છે એ ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં જમા થાય એવી સંભાવના છે. ત્યારે ગુજરાત સરકારે ખેડૂતોને થોડા જાગૃત કર્યા છે. જે ખેડૂતોને છેલ્લા 8 હપ્તાથી, એટલે જે છેલ્લા 8 હપ્તા છે એમાં હપ્તા મળવામાં સમસ્યા થઈ રહી છે અથવા તો અનિયમિત હપ્તા થઈ રહ્યા છે, એવા ખેડૂતોએ આ ત્રણ કામ કરવાના છે ને એ ત્રણ કામ કયા છે એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. પીએમ કિસાન યોજના અંતર્ગત આપણા દેશના ખેડૂતોને અત્યાર સુધી 19 હપ્તા મળી ચૂક્યા છે. પીએમ કિસાન યોજના જ્યારે શરૂ થઈ ત્યારે આપણા દેશના જે કુલ લાભાર્થી ખેડૂતો હતા એ 11 કરોડથી પણ વધારે હતા. પણ પછી સરકારના ધ્યાને આવ્યું કે ઘણા બધા લોકો નિયમોનો ભંગ કરી અને ખોટી રીતે પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છે. આથી ખેડૂતો જે સાચા ખેડૂતો છે એને જ લાભ મળે, આ માટે ઈ કેવાયસી સહિતના નિયમો જે છે એ અમલી કરવામાં આવે. આપણે છેલ્લા થોડા હપ્તાના આંકડા જોઈએ તો જે 15મો હપ્તો છે એ આપણા દેશના 8 કરોડ અને 12 લાખ ખેડૂતોને મળ્યો હતો. આ બાદ જે 16મો હપ્તો આવ્યો એ આપણા દેશના 9 કરોડ અને 4 લાખ ખેડૂતોને મળ્યો. પછી જે 17મો હપ્તો છે એ આપણા દેશના 9 કરોડ અને 38 લાખ ખેડૂતોને મળ્યો. પછી જે 18મો હપ્તો છે એ આપણા દેશના 9 કરોડ અને 59 લાખ ખેડૂતોને મળ્યો. અને પછી જે 19મો હપ્તો છે, જે છેલ્લે ફેબ્રુઆરી 2025માં આપણા ખાતામાં જમા થયો, એ 10 કરોડથી વધુ ખેડૂતોને મળ્યો. તો અહીંયા આપણે છેલ્લા જે 15મા હપ્તાથી 19મા હપ્તા સુધીના આંકડાઓ જોઈએ તો 15મા હપ્તામાં માત્ર 8 કરોડ ખેડૂતો હતા, જ્યારે 19મા હપ્તામાં 10 કરોડથી વધુ ખેડૂતોને આ લાભ મળ્યો છે. એટલે પહેલાં ખેડૂતોની સંખ્યા વધારે હતી, પછી સરકાર કડક થઈ, ખેડૂતોની સંખ્યા જે 11 કરોડ આસપાસ હતી એ ઘટાડી અને 8 કરોડ કરી. પછી ખેડૂતોએ ધીરે ધીરે ઈ કેવાયસી કરાયું, ફાર્મર રજિસ્ટ્રી થઈ, પછી ધીરે ધીરે એ જે સંખ્યા છે એ વધી રહી છે. હવે આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે છેલ્લો હપ્તો 19મો હપ્તો છે એ 51 લાખથી વધુ ખેડૂતોના ખાતામાં જમા થયો છે. હવે મહત્ત્વની વસ્તુ, ગુજરાત સરકારે ત્રણ કામ કરવાના કીધા છે. માહિતી ખાતાએ જે પ્રેસ રિલીઝ જાહેર કરી છે એ પ્રમાણે ખેડૂતોએ ત્રણ કામ કરવાના છે. તો આ ત્રણ કામ કયા છે એ આપણે જોઈએ તો એની ડિટેલ તમને આપું તો પહેલું કામ છે લેન્ડ સીડિંગ. લેન્ડ સીડિંગ જે ખેડૂતોને બાકી હોય તેવા ખેડૂતોએ પોતાના જમીનના ડોક્યુમેન્ટ એટલે 7/12/8 અ લઈ અને પોતાના જે ગ્રામ્ય કોમ્પ્યુટર ઓપરેટર છે, એટલે વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર છે અથવા પોતાના ગ્રામ સેવક છે, એમનો સંપર્ક કરવાનો છે. ત્યાંથી કામ ન થાય તો જિલ્લા અથવા તાલુકા ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરવાનો છે. લેન્ડ સીડિંગ એટલે કે આપણા જમીનનું જે છે એ સીડિંગ, એટલે આપણા જમીનની વિગતો આપણા જે પીએમ કિસાન યોજનાનું આપણું પ્રોફાઇલ છે એની સાથે એક રીતે અટેચ કરવાની છે. તો પહેલું કામ થયું. પહેલું કામ કયું થયું? Land seeding. હવે જે બીજું કામ છે એ છે આધાર સીડિંગ. હવે જે ખેડૂતોને આધાર સીડિંગ બાકી હોય એવા ખેડૂતોએ પોતાના આધાર કાર્ડ સાથે પોતાની બેંકમાં જવાનું છે અને આધાર સીડિંગ સાથે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી જે છે એને એનેબલ કરાવી લેવાનું છે. આ જે કામ છે એ આપણી પોતાની નજીકની જે પોસ્ટ ઓફિસ છે એમાં પણ થઈ શકશે. એમાં પણ તમે આધાર કાર્ડ લઈ અને ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં જો તમારું ખાતું આવતું હોય તો એમાં પણ તમે કરી શકો છો અને એમાં તમે નવું ખાતું ખોલાવીને પણ આ જે કામગીરી છે એ કરી શકો છો. તો જે બીજું કામ કરવાનું છે એ આપણું આધાર સીડિંગ કરવાનું છે. એટલે જે પીએમ જેમને હપ્તા ન મળતા હોય એવા ખેડૂતોની આ વાત છે. બાકી જેમને મળી રહ્યા છે એમને લગભગ આ ત્રણેય વસ્તુઓ જે છે એ થયેલી હોય તો એમને મળતા હોય. તો ત્રીજી જે વસ્તુ છે જે ખેડૂતોએ કરવાની છે એ ઈ કેવાયસી છે. જે ખેડૂતોને ઈ કેવાયસી બાકી હોય તેમને પોતાના નજીકના ગ્રામ સેવકનો અથવા કોમ્પ્યુટર ઓપરેટર જે છે પંચાયતના એમનો સંપર્ક કરવાનો છે અને આ જે કામગીરી છે એ ફેસ ઓથેન્ટિકેશન દ્વારા કરવાની છે અને નજીકના સીએસસી સેન્ટર પર અથવા ઈ ગ્રામ કેન્દ્ર પર આ કામ કરવાના છે અને આ બાયોમેટ્રિક કામ થશે અને આના માટે આપણે 15 રૂપિયા ચાર્જ ચૂકવવાનો રહેશે. તો આ જે ત્રણ કામો છે, જે પહેલું કામ છે એ લેન્ડ સીડિંગ, એટલે આપણી જે જમીનની વિગત છે એ આપણા પીએમ કિસાનના પ્રોફાઇલ સાથે અટેચ કરવાની છે. બીજું જે કામ છે એ આધાર સીડિંગ, એટલે આધાર કાર્ડમાં કદાચ કંઈ પ્રોબ્લેમ હોય ને આપણું આધાર કાર્ડ બદલાયું હોય અથવા તો આપણા પ્રોફાઇલમાં કંઈ પ્રોબ્લેમ થઈ હોય તો આધાર સીડિંગ આપણે બેંકમાં જઈ અને કરવાનું છે. અને ત્રીજું જે છે એ ઈ કેવાયસી જે પ્રોસેસ જે છે જે ઘણા બધા ખેડૂતોએ કરી નાખી છે, પણ ધારો કે તમારે કોઈ પ્રોબ્લેમ થઈ હોય તો આ ત્રણ કારણો એવા છે કે જેના કારણે તમને કદાચ પીએમ કિસાનનો હપ્તો ન મળ્યો હોય. અને આ જે સમસ્યા છે છેલ્લા 8 હપ્તા છે એ બાદથી થઈ હશે, કારણ કે સરકારનું જે કડક વલણ છે એ છેલ્લા 8 હપ્તાથી સરકારે જે પોતાનું કડક વલણ છે એ શરૂ કર્યું છે. જે ફાર્મર રજિસ્ટ્રી છે એ તો લગભગ ગુજરાતમાં ઘણા બધા ખેડૂતોએ પૂર્ણ કરી છે અને જે ખેડૂતોને જે લાભ મળ્યા છે એ આપણે જોઈએ કે 51 લાખ ખેડૂતો, તો પ્રમાણમાં એ જોતા એવું લાગે છે કે મોટા ભાગના ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રીની કામગીરી પૂરી કરી છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.